Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, 33AB, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અબ્રામા ગામમાં પરિણીત મહિલાનો મૃતદેહ મળેલો શંકાસ્પદ હાલતમાં. મહિલાની હત્યા કે આત્મહત્યાની દિશામાં આરંભાયેલી પોલીસ તપાસ. વાંસદાના તડપાડા ગામે વાંસના જથ્થામાં લાગેલી આગ, 600 વાંસ બળીને થયેલા ખાખ. વોન્ટેડ વીઆઈપી લૂંટારૂ ટોળકીનો ઝડપાયો સાગરીત. ઈસાઈ સમુદાય દ્વારા મનાવાયો ગુડ ફ્રાઇડે. જલાલપુર તાલુકાના અબ્રામા ગામમાં પરિણીતાનો મૃતદેહ સળગેલી હાલતમાં મળતા ચકચાર મચી હતી. મુક્તિ પટેલ નામની મહિલાની લાશ બળેલી હાલતમાં મળતા જલાલપુર પોલીસે તપાસ હાથ ધરી છે. અબ્રામા ગામના દેવળફળિયામાં પોતાના પિયર આવેલી 38 વર્ષની પરિણીતા મુક્તિ પટેલની લાશ ઘરની પાછળના ભાગે વાડામાં સળગેલી હાલતમાં મળતા પરિવારના હોશ ઉડી ગયા હતા. સાસરેથી પોતાના પિયર અબ્રામા ગામમાં આવેલી મુક્તિનો મૃતદેહ સળગી ગયેલી હાલતમાં મળતા અનેક શંકાઓ પોલીસના નજરમાં આવી છે. મુક્તિ પટેલ નામની મહિલા પોતાના પિતાના ઘરે આવી તેની કોઈને પણ જાણ ન હતી. મુક્તિ ક્યારે આવી અને તેની લાશ બળેલી હાલતમાં કેવી રીતે ઘરની પાછળના ભાગે આવી તે પ્રકારની અનેક શંકાઓ ઉઠવા પામી છે. મુક્તિ પટેલે આત્મહત્યા કરી કે તેની હત્યા થઈ છે તે વિશે રહસ્ય ઘેરાતું જાય છે. અબ્રામા ગામમાં દેવળ ફળિયામાં પિયર આવેલી મુક્તિ પટેલનો મૃતદેહ બળેલી હાલતમાં શંકાસ્પદ અવસ્થામાં મળતા હત્યા કે આત્મહત્યાની ચર્ચાઓ ગામમાં ઉઠવા પામી છે.
જલાલપોર પોલીસે ઘટના સ્થળ ઉપર એફએસએલની મદદથી તપાસ હાથ ધરી છે અને બળેલા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા પંચાયતના ભાજપના સભ્ય પ્રકાશ પટેલને જિલ્લા ભાજપે કારણદર્શક નોટિસ ફટકાર્યા બાદ ભાજપી સભ્યે હવે કોંગ્રેસનો હાથ પકડ્યો છે. નવસારી જિલ્લામાં પણ પક્ષ પલટાની મોસમ શરૂ થઈ છે. જિલ્લા પંચાયતની કુકેરી બેઠક ઉપરથી ભાજપના પ્રકાશ પટેલ ચૂંટાયા હતા અને જિલ્લા પંચાયતમાં આરોગ્ય સમિતિના ચેરમેન પણ રહી ચૂકેલા પ્રકાશ પટેલ છેલ્લા કેટલાક સમયથી ભાજપ સામે આદિવાસી સમાજને ન્યાય મળે તે માટેની રજૂઆત કરતા આવેલા, પક્ષ સામે પણ નારાજગી વ્યક્ત કરી વિરોધ નોંધાવતા આવેલા હતા. જિલ્લા ભાજપ દ્વારા પ્રકાશ પટેલને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી અને નોટિસમાં જણાવવામાં આવ્યું હતું કે તમે જાહેરમાં પક્ષ માટે ન શોભે એવી તથા પક્ષની છબીને નુકસાન પહોંચે તેવી વાતો ચર્ચા કરો છો, જેથી પક્ષમાંથી નિલંબિત કેમ ન કરવા તેનો જવાબ 2 દિવસમાં આપવા જણાવ્યું હતું. ભાજપે નોટિસ ફટકાર્યા બાદ તેના જવાબમાં ભાજપી સભ્યે ભાજપ છોડી કોંગ્રેસ સાથે જોડાણ કરી લેતા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કેટલાક સમયથી પ્રકાશ પટેલ વાંસદાના ધારાસભ્ય અને હાલ વલસાડ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલના સંપર્કમાં હતા. ભાજપી સભ્ય પ્રકાશ પટેલે ભાજપને રામ રામ કહી કોંગ્રેસનો હાથ ઝાલ્યો છે. ત્યારે ચીખલી તાલુકાના આદિવાસી સમાજના મતોનું ધ્રુવીકરણ થશે અને લોકસભાની ચૂંટણીમાં પ્રકાશ પટેલ આદિવાસી મતદારોનું કેટલું ધ્રુવીકરણ કરશે?
પાર્ટીએ નોટિસ મને સાંજે લગભગ વોટ્સઅપ દ્વારા મને મોકલાવી ને મેં એનો જોયું ને એમણે લખેલું હતું ને જાહેર અખબારની અંદર પણ એ લોકોએ આપ્યું છે કે ભાઈ તમે ગમે ત્યાં વાણી વિલાસ કરતા ફરો છો, આમ છે તેમ છે. પણ મેં કોઈ ખોટી શબ્દરાજનો ઉપયોગ કર્યો નથી, વાણી વિલાસ મેં ખોટું કર્યું જ નથી એમ. મારી કશી ભૂલ જ નથી.
શું માંગ હતી તમારી?
મારી માંગ એ જ હતી કે જિલ્લા પંચાયતના 30 જેટલા સભ્યોમાંથી 23 જેટલા મારા આદિવાસી સભ્યો હોય તો પ્રમુખ સ્થાન આદિવાસી સભ્યને મારા સિવાય તમે કોઈ બી ન બનાવો, એ મારી રજૂઆત હતી. ને જે પાર્ટીએ મારી રજૂઆત સાંભળી નહીં. મેં ઓબ્ઝર્વર સેન્સ લેવા માટે આવેલા તેમને પણ એ જણાવ્યું હતું. એટલે એમનું પેલું રાખીને પાર્ટીએ મને કોઈ સારી સમિતિનો સભ્ય તરીકે પણ પછી નહીં રાખેલો મને એમ. એટલે પાર્ટીએ, મેં પાર્ટીને સાઇડલાઇન નથી કરી, પાર્ટીએ મને સાઇડલાઇન કર્યો છે.
ત્યારે નવસારી જિલ્લામાં પણ નારાજ થયેલા સભ્યો પોતાનો બળાપો કાઢી પાર્ટી સમક્ષ બંધ પોકારી રહ્યા છે. ભાજપ કારણદર્શક નોટિસ આપી નોટિસનો જવાબ લે તે પહેલા જ અને પાર્ટી નિલંબિત કરે તે પહેલા જ ભાજપી સભ્ય પ્રકાશ પટેલે કોંગ્રેસને પોતાનું ઘર બનાવ્યું છે. ત્યારે ચીખલી તાલુકાના રાજકારણમાં આ પક્ષ પલટો કેટલું મહત્વ સાબિત થાય તે જોવું રહ્યું. નવસારી જિલ્લા પંચાયતમાં 30 સભ્યોમાંથી 23 સભ્યો આદિવાસી છે, ત્યારે પ્રમુખ સહિતના મહત્વના પદો ઉપર આદિવાસી સમાજના સભ્યો હોવા જોઈએ એ પ્રકારની માંગણી પ્રકાશ પટેલ કરતા આવેલા હતા, પરંતુ આદિવાસી સમાજનું હિત ન જળવાતા ભાજપી સભ્ય પ્રકાશ પટેલે ભાજપને અલવિદા કરી છે.
હા, આજે મને છે ને ભારતીય જનતા પાર્ટી તરફથી એક નોટિસ ફટકારવામાં આવી હતી કે જેમાં લખ્યું હતું કે તમે પાર્ટી વિરુદ્ધ ગમે તેમ બોલો છો, આમ છે તેમ છે. પણ હું કશું પણ પાર્ટી વિરુદ્ધમાં બોલ્યો ન હતો. મેં ખાલી એટલી જ પાર્ટીને આગળ રજૂઆત કરી હતી કે ભાઈ 30 જેટલા જિલ્લા પંચાયત સભ્યોમાંથી 23 જેટલા જિલ્લા પંચાયત સભ્યો આદિવાસી હોય, જેથી કરીને પ્રમુખ સ્થાન આદિવાસીને જ મળવું જોઈએ.
આજ મારો એક મેન પ્રશ્ન હતો, પણ એ લોકોએ મારી અવગણના કરીને મને મતલબ જિલ્લા પંચાયત કોઈ સારું ખાતું તો નહીં, પણ મને સારી સમિતિના સભ્યમાં પણ નહીં રાખ્યો.
આજે ઘર વાપસી કરી છે, કેવું લાગી રહ્યું છે અનંતભાઈના હસ્તે?
ના ના, અનંતભાઈના હસ્તે ઘર વાપસી કરે ખૂબ આનંદની લાગણી અનુભવું છું ને અનંતભાઈને 5 લાખ ઉપર વોટોથી જીતાડવાનું મારું લક્ષ્ય છે, જેમાં બધા કોંગ્રેસના મિત્રો જોડે ભેગા મળી અમે એને જીતાડી દઈશું અનંતભાઈને.
કારમાં લિફ્ટના બહાને લૂંટી લેનાર વીઆઈપી લૂંટારૂ ટોળકીનો વીઆઈપી ચોર ઝડપાયો છે. નવસારી પોલીસે પૂનાથી વોન્ટેડ આરોપી તબરેઝ શાહને ઝડપી પાડ્યો હતો. હાઈવે ઉપર લક્ઝરિયસ કારમાં લિફ્ટ આપવાના બહાને એક વ્યક્તિને બેસાડી ત્યારબાદ ચાલુ કારમાં ધમકીઓ આપી 42,000 મતાની લૂંટ કરવાના ગુનામાં સંડોવાયેલા એક વોન્ટેડ વીઆઈપી લૂંટારૂ ટોળકીના સાગરીતને નવસારી પોલીસે પુણેથી ઝડપી લાવી છે. એક વર્ષથી નાસતો ફરતો વીઆઈપી લૂંટારૂ લૂંટ કેસમાં વોન્ટેડ હતો. નવસારી જિલ્લા એક્ઝિક્યુટ સેલના પીએસઆઈ અને તેમની ટીમને બાતમી મળી હતી કે વોન્ટેડ આરોપી તબરેઝ સલીમ મુસા શાહ મહારાષ્ટ્રના પૂનાના કાશીવાડી ભવાનીપેઠ વિસ્તારમાં છે. બાતમીના આધારે નવસારી પોલીસે તબરેઝ સલીમ મુસા શાહને પૂનાથી ઝડપી પાડ્યો હતો. 2023ના વર્ષમાં જાન્યુઆરી મહિનામાં નવસારી હાઈવે ઉપર રામદેવ હોટલ પાસે કડોદરાના દવાખાના જવા માટે એક પેસેન્જર ઇકો કારની રાહ જોતો હતો. તે વખતે એક સ્વિફ્ટ કારમાં કેટલાક લોકો આવી નવસારીથી અમદાવાદ જવાનો રોડ વિશે પૂછપરછ કરી તમારે ક્યાં જવાનું છે તેમ કહી તમોને કડોદરા છોડી દઈશું મુસાફરને કારમાં બેસાડ્યો હતો અને વેસ્મા નજીક મુસાફરને માર મારી તેની પાસેથી 37,000 રોકડા અને 5,000નો ફોન મળી 42,000ની લૂંટ કરી વીઆઈપી લૂંટારુઓ ભાગી ગયા હતા. આ લૂંટ કરનાર ગેંગના સાગરીત તબરેઝને પોલીસે ઝડપી પાડ્યો છે. નવસારીના ખ્રિસ્તી સમુદાય દ્વારા મહાન દિવસ ગુડ ફ્રાઇડે ઈસુની પ્રાર્થના સાથે મનાવવામાં આવ્યો હતો. પ્રભુ ઈસુને ક્રોસ ઉપર લટકાવવાની ઘટનાનો મહાન દિવસ એટલે ગુડ ફ્રાઇડે. ઈસાઈ સમુદાય પ્રભુ ઈસા મસીહાના ક્રોસ ઉપર બલિદાનની વર્ષગાંઠને ગુડ ફ્રાઇડે અથવા શુભ શુક્રવાર તરીકે મનાવવામાં આવે છે. ગુડ ફ્રાઇડેના 40 દિવસ પહેલા ઉપવાસ, ઈસવચનનું પઠન, ત્યાગ તથા તપસ્યા કરવામાં આવે છે. પ્રભુના પુનર્જીવિત થવાના પાવન દિવસ ઈસ્ટર સન્ડે સુધી ચાલે છે. રવિવાર પછી આવનારો ગુરુવાર પવિત્ર ગુરુવાર કહેવાય છે. આ દિવસે પ્રભુ ઈસુએ પોતાના શિષ્યો સાથે ભોજન કરતી વખતે તેમને આજ્ઞા આપી હતી કે તમે એકબીજાને પ્રેમ કરો, જે રીતે મેં તમને પ્રેમ કર્યો છે. જો તમે પરસ્પર પ્રેમ રાખશો તો તેનાથી જ બધા જાણશે કે તમે મારા પ્રિય શિષ્યો છો. આટલું કહી ઈસુએ પોતાના શિષ્યોના પગ ધોઈને વિનમ્રતાનું ઉદાહરણ રજૂ કર્યું હતું. ત્યારબાદ પ્રભુ ઈસુને ક્રોસ ઉપર લટકાવવાની ઘટનાનો મહાન દિવસ ગુડ ફ્રાઇડે છે. પ્રભુના જીવનનું અધ્યયન કરનારા તથા બાઇબલની શિક્ષાઓના જાણકારોના મતે સૃષ્ટિની ઉત્પત્તિથી લઈને પ્રભુના મૃત્યુ સુધીની બધી જ ઘટનાઓ શુક્રવારે જ બની હતી, જેથી ગુડ ફ્રાઇડેનો મહાન દિવસ મનાવવામાં આવે છે.
લૂણ, મીઠું, કોઈ પણ વાનગી આપણે બનાવીએ તેમાં આપણે મીઠું નાખીએ તો એને સ્વાદ આવી જાય અને એ સ્વાદ, મારા વાલા ભાઈઓ અને બહેનો, આપતી વખતે લૂણ મીઠું પોતાનું અસ્તિત્વ ખોવાઈ નાખે. શાકમાં, ડીશમાં જે પદાર્થ બનાવે છે તે બધા પદાર્થો આપણને દેખાય, દેખાય નહીં તે ફક્ત લૂણ મીઠું, એનો સ્વાદ અનુભવવાનો છે. અને એટલે ખ્રિસ્તીઓ તરીકે આપણા દેશમાં શાંતિ અને પ્રેમ નો પ્રસાર થાય એ માટે કામ કરવાનું છે અને એ માટે તમને કૃપા મળે એવી આજના દિવસની મારી તમારા માટેની પ્રાર્થના. બધાને પ્રેમ આપો, કોઈને પણ આપણા પ્રેમથી વંચિત રાખશો નહીં, ભેદભાવની નીતિ રાખશો નહીં, વેરભાવ રાખશો નહીં. સામેનો માણસનો ધર્મ કયો છે, જાત કઈ છે, તે આપણા માટે ગૌણ બાબત છે, તે કઈ કામનું નથી. કામનું છે તે ફક્ત એક જ કે એ માણસ છે, હું માણસ છું અને અમે આપણે બધા એક જ ઈશ્વરના સંતાનો છીએ.
વાંસદા તાલુકાના તળપાડા ગામે વાંસના જથ્થામાં આગ લાગતા અફરાતફરી મચી હતી. આગમાં 600 ટન વાંસ બળીને ખાખ થઈ ગયા હતા. વાંસદા નેશનલ પાર્ક નજીક જ વાંસનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ત્યારે પ્રશ્ન એ થાય છે કે નેશનલ પાર્ક નજીક વાંસનો સ્ટોક કરવાની પરવાનગી કોણે આપી? વાંસદા તાલુકામાં આવેલ નેશનલ પાર્ક નજીક જ એક વાંસના જથ્થામાં આગ લાગી હતી. તળપાડા ગામે ખુલ્લી જગ્યામાં વાંસનો જથ્થો એકત્ર કરી એક જ જગ્યા ઉપર સ્ટોક કરવામાં આવ્યો હતો. આ જગ્યા ઉપરથી વાંસનું વેચાણ એક ઇસમ કરતો હતો. અચાનક વાંસના જથ્થામાં આગ લાગી હતી. વાંસના જથ્થામાં આગ ભભૂકતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગ્યાની જાણ બિલીમોરા ફાયર ફાઇટરની ટીમને કરવામાં આવતા ઘટના સ્થળ ઉપર ફાયર ફાઇટરની ટીમ પહોંચી અને કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. વાંસદામાં આવેલ નેશનલ પાર્ક નજીક જ વાંસનો જથ્થો કરી મામલુભાઈ ચિત્રુભાઈ ગાવિત વાંસનું વેચાણ કરે છે. ત્યારે નેશનલ પાર્ક પાસે વાંસનો જથ્થો એકત્ર કરવાની પરવાનગી કોણે આપી તે એક પ્રશ્ન છે. આ આગમાં 600 ટન વાંસ બળીને ખાખ થઈ ગયા હતા. અંદાજે 2,40,000નું નુકસાન થયું છે. નેશનલ પાર્ક સુધી જો આગ આ પ્રસરી જાત તો જંગલમાં રહેતા જંગલી પ્રાણીઓ, પશુ પક્ષીઓ માટે આ ઘટના જોખમી સાબિત થઈ હોત. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. અબ્રામા ગામમાં પરિણીત મહિલાનો મૃતદેહ મળેલો શંકાસ્પદ હાલતમાં. મહિલાની હત્યા કે આત્મહત્યાની દિશામાં આરંભાયેલી પોલીસ તપાસ. વાંસદાના તળપાડા ગામે વાંસના જથ્થામાં લાગેલી આગ, 600 વાંસ બળીને થયેલા ખાખ.
વોન્ટેડ વીઆઈપી લૂંટારૂ ટોળકીનો ઝડપાયો સાગરીત. ઈસાઈ સમુદાય દ્વારા મનાવાયો ગુડ ફ્રાઇડે. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.